આ પ્રગટ થયા છે મથુરા. આ મથુરા ખોટો શબ્દ છે, અભ્રષ્ટ શબ્દ છે. સંસ્કૃતમાં મથુરા છે જ નહીં. આ 5000 વર્ષ પહેલા કોકે બગાડેલો શબ્દ છે. આનું સાચું નામ છે મધુરા. મારા વાતનું પ્રમાણ તમને શ્રીમદ વલ્લભાચાર્યજી આપે. મધુરાધિપતે રખિલમ મધુરમ. આ મધુરાધિપતિ છે, મથુરાધિપતિ નથી. મધુરાધિપતે રખિલમ મધુરમ. તો આ મધુરાનો અર્થ શું થાય? મધુ રા દાતી દદાતી સા મધુરા. જ્યાં ભોગો પ્રધાન હોય, જ્યાં ખાવું પીવું પહેરવું ઓઢવું જલસા આજ પ્રધાન હોય એ મધુર.
અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતો મધુરમ હૃદય મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ.
બેસજો બધા, હજી વાર લાગશે ઘણી, 15 મિનિટ છે. અહીંયાથી નો કઈ ત્યાં કે ઉભા ન થાવ. એમ ઝડપથી આવે એમ કાનુડો હેલોય નથી. હું કાંઈ સસ્તો નથી રે, હું કાંઈ સસ્તો નથી રે. એમ સરળ છે, પણ એવોય સરળ નહીં કે ઘડીકમાં આવી જાય. અરે નાક પકડીને જે યુગો યુગોથી જે બેઠા છે એના ધ્યાનમાં નથી આવતો કાનુડો આપણી કથામાં કેમ ઝડપથી આવે? પેલે એ સમજો બાત કો કે આ પૂર્વ ભૂમિકા તમને એટલે કહું છું કે જ્યાં લગી આ બધી ભૂમિકાને નહીં સમજી શકો ત્યાં લગી કૃષ્ણ પ્રાગટ્યનો આનંદ નહીં લઈ શકો. આ ખાલી ઉત્સવ નહીં, આને મહોત્સવ બનાવવાનો છે. ઉત્સવ બનાવો તો હમણાં 2 મિનિટ વગાડવા દઈને હમણાં મટકી ફોડીને પૂરું. અહીંયાથી પૂરું નથી થતું મારા વાલા, કૃષ્ણ પ્રાગટ્યથી જ શરૂ થાય છે. અહીંયાથી તો કથા શરૂ થાય છે કાનુડાની. આ મધુરાનો અર્થ થાય જ્યાં ભોગો પ્રધાન છે અને એવા રાજા કંસ છે જે સુખને કાપે છે, ત્યાં ભગવાન નથી રહેતા. ભગવાન જાય ગોકુલ, ગોભેતી ઇન્દ્રેતી કૃષ્ણ સતતમ પીબતી સા ગોકુલ. ગો એટલે ઇન્દ્રિય, કુલ એટલે સમૂહ. આ ગોકુળમાં પધારે છે. ક્યાં કેવી રીતે પધારે? ભક્તિ નદીને પાર કરીને પધારે છે, યમુનાને પાર કરીને પધારે. આ યમુના એટલે ભક્તિ નદી. ભક્તિના બે કિનારા છે, એક કિનારે કંસ રીએ, એક કિનારે કૃષ્ણ રીએ. ભક્તિના બે કિનારા છે, એક આનંદ ઘન પરમાત્મા. ભક્તિમાં આનંદ પણ હોય, પણ જો ભક્તિને ન સમજી તો ભક્તિમાં અભિમાન હોય. એક કિનારે અભિમાન, ભક્તિ કરી એનું અભિમાન હોય. ઘણા બડાઈ કરતા હોય કે અમે 10 માળા કરી પછી જમી, આ અભિમાન છે. આ કિનારે કંસ રહે છે, કૃષ્ણ ન રહી શકે. ભક્તિમાં અભિમાન ન આવવું જોઈએ. આની આજ વાત ગંગા સતી પાનબાઈએ સુંદર રીતે સમજાવી છે કે જેને ભક્તિ કરવી હોય ને એને કેવી રીતે રહેવાનું મારા વાલા.
એ ભક્તિ રે કરવી તેને
હરવીને
રાખ થઈને રહેવું
રાખ થઈને રેવું પાનબાઈ,
મેલવું અંતરનું રે અભિમાન. સદગુરુના ચરણોમાં શીશ નમાવું, કર જોડી લાગુ તેને એ પાય. એ ભક્તિ રે કરવી તેને રાખ થઈને રહેવું પાનબા, મેલવું અંતરનું રે અભિમાન.
રે કરવી એને રાખ થઈ રેવું પાનબાઈ, હેલવું અંતરનું અભિમાન. અભિમાન શૂન્ય બને યા કૃષ્ણ પ્રગટ થાય. મેં કુછ નહીં હૈ, મેં કુછ કર સકતા ભી નહીં. ઘણાય તો એમ કે હું હતો એટલે થયું, નકર થાય જ નહીં ને. હમ ક્યા કર સકતે હૈ, કુછ ભી નહીં. અભિમાન છૂટે ત્યાં કૃષ્ણ પ્રગટ થાય. તા કથામાં કાનુડો આવે એવું જો ઈચ્છતા હોય. મારા વાલા, આપણે કેવા છીએ ખબર છે? બધા ક્યાંક ફરવા જઈએ, ચાવી ભૂલી, પાકીટ ભૂલી, પર્સ ભૂલી, પૈસા ભૂલી, આ બધુંય ભૂલી, પણ આપણે કથામાં આવી ત્યારે એ નથી ભૂલતા કે આપણે છી કોણ, હું કોણ છું, એ ભૂલતા નથી. એ ભૂલાઈ જાય કે હું કોણ છું. આ ભૂલવું જોઈએ. મારા વાલા, જેલમાંથી નીકળેલો વ્યક્તિ કંઈક નમ્રતા વાળા વાક્ય બોલે એક વખત, ઈ નીચે નમીને હાલે. બે વખત મર્ડર કરીને આવેલો કદાચ ભવિષ્યમાં એવું સંજોગ બને કે ઈ બિચારો નીચો નમીને હાલે, પણ ભૂલે ચૂકે બે જગ્યાએ ટ્રસ્ટી બન્યો, એ પછી કોઈ દી નીચે ન નમે, ઈ નીચે ન નમે. આ બહુ અઘરું છે નીચું નમીને હાલવું. રાઈ કે બીસો હિસ્સા તાપુન પાછો બીસ, તાતે નન હે જો રહો તબ મિલે જગદીશ. રાઈ કે બીસો હિસ્સા, ભગવાનને મેળવા હોય ને, આ માર્ગમાં હાલવું હોય ને, તો આટલું કરવું પડે. રાઈ કે બીસો હિસ્સા, ઘરમાં જે રાઈ છે ને, ઘરમાં રાઈને લેવાનું, ઈ રાઈના કટકા કરવાના, 20 કટકા. નાનકડી એવી રાઈનો દાણો, એના 20 કટકા, એમાંથી એક કટકો લેવાનો, એમાં 20 કટકા, તાપુન પાછો 20, એનો 20 કટકા, અને એનાથી જે કટકો વધે એનાથી નાના તમે રહી શકો તબ મિલે જગદીશ, ત્યારે ભગવાન મળે, નકર મળે નહીં.